સુરતના સેવાભાવી સંસ્થા લેટ યુનુસ લતીફ ઓરવાલા ટ્રસ્ટ દ્વારા સર્વધર્મના તેજસ્વી તારલાઓને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા, જેમાં અલગ અલગ ક્ષેત્રના નામના મેળવનાર ત્રણસો જેટલા મહિલા પુરુષોનું સન્માન કરવામાં આવ્યું.
સુરતમાં ખાડીપુરગ્રસ્ત લોકોની મદદ કરવાની હોય કે કોઈપણ લોકોને એજ્યુકેશન, મેડિકલ જેવી અનેક સેવાઓ પૂરી પાડવાની હોય ત્યારે તમામ સેવાકીય કાર્યોમાં હર હંમેશ તત્પર રહેતી સુરતની સેવાભાવી સંસ્થા લેટ યુનુસ લતીફ ઓરવાલા ટ્રસ્ટ દ્વારા ગુજરાત ગૌરવ એવોર્ડ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લેટ યુનુસ લતીફ ઓરવાલા ટ્રસ્ટ દ્વારા તેજસ્વી તારલાઓનું ખાસ એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું. સુરતના ચોકબજાર વિસ્તારમાં આવેલ મેમન હોલ ખાતે ગુજરાત ગૌરવ એવોર્ડ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ક્ષેત્રમાં ડિગ્રી મેળવનાર સર્વધર્મના ત્રણસો જેટલા મહિલા, પુરુષો, બાળકોને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. તો આ કાર્યક્રમમાં ખાસ દિવ્યાંગ બાળકોનું પણ સન્માન કરવામાં આવ્યું. તો ગુજરાત ગૌરવ એવોર્ડ બે હજાર ચોવીસના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે હજરત કારી અહમદ અલી ફલાહી સાહેબ, ઓરાવાલા ટ્રસ્ટના પ્રમુખ જુનેદભાઈ ઓરાવાલા તથા સુરત એસઓજીના પીઆઈ અતુલ સોનારા સહિત અનેક સામાજિક સંસ્થાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સર્વધર્મના ડોક્ટર, શિક્ષક, એડવોકેટ તથા અન્ય ક્ષેત્રોમાં નામના મેળવનાર ખાસ લોકોના સન્માન કરવામાં આવ્યા હતા.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। मैं कारी अहमद अली इस वक्त मेमन हॉल में हूँ और एक बहुत बड़े अवार्ड फंक्शन में हाजिर हुआ हूँ। आज यहाँ जो है प्राइड अवार्ड है, यानी हर वो हमारा बच्चा, हमारी हर वो बच्ची, हमारा हर वो स्टूडेंट जो दीन और दुनिया में एजुकेशन, तालीम और नॉलेज में आगे बढ़ गया है, उसकी हिम्मत को बढ़ाने के लिए आज ये अवार्ड फंक्शन रखा गया है।
और तकरीबन कितने बच्चों को आज?
यहाँ अबाउट थ्री हंड्रेड, तीन सौ से ज़्यादा बच्चे और बच्चियां हमारे हैं जिनको अवार्ड दिया गया है।